કેટલા છે? કેટલા?
સ્ટાર્ટ.
મિત્રો, હવે ઉનાળો વેકેશન પડવા જઈ રહ્યા છે અને છોકરાઓ દડે બેટમાં વધારે રસ જે ધરાવતા હોય તો એની માટે આપણે બેટ આવી ગયા છે ફાઈબરના, એકદમ મસ્તીના બેટ આવી ગયા છે. કાંઈ ન થાય, ગમે એમ ભટકાડે ને કાંઈ ન થાય, એ પણ રિઝનેબલ ભાવમાં. એમાં પણ બધા અલગ અલગ કલર આવી ગયા છે અને આ બધા મોટા માટેના જ બેટ છે અને એમાં કલર પણ બધા અલગ અલગ કલર છે, ડિઝાઇન અલગ અલગ છે, કલર બધા અલગ અલગ છે. તો મિત્રો, આ બધા મોટા માટેના બેટ છે, બીજા નાના બાળકોના પણ છે, પણ આ વિડીયોની અંદર ફક્ત મોટાના જ બેટ બતાવવાના છે. જોઈ લો, આ ડબલ કલર, ડબલ કલરમાં એ પીળો કલર. લાકડાના બેટ જો વારે ઘડિયા ભાંગી જતા હોય ને તો એની માટે એક જ આ રસ્તો છે ફાઈબરના બેટનો. કાંઈ ન થાય, ગમે એમ ન રમે. વજન પણ સારું છે, નવસો ગ્રામનું બેટ છે.
ડબલ કલર કોઈ.
પ્લાસ્ટિકના સ્ટમ્પ પણ મળી રહેશે આપણે ત્યાં. પ્લાસ્ટિકની દડી, ટેનિસના દડા, સિઝનના બોલ અને સોસાયટીમાં રમે ને એવા ટેનિસના પોચા બોલ પણ મળશે. એકદમ સોફ્ટ બોલ, વાગે નહીં બાળકોને.
આ નાના છોકરા રમે કેટલી.
એમાં પણ છે નાના બાળકોના, પણ એ બીજા વિડીયોમાં બતાવવામાં આવશે નાના બાળકોના. કેટલા મળે?